સુરત શહેરના પાલ પાટીયા ખાતે આવેલા મા અન્નપૂર્ણા ધામમાં આવેલા ત્રણ મંદિરો, અન્નપૂર્ણા માતાજી મંદિર, ભગવાન શ્રી સિદ્ધિવિનાયક ગણપતિ મંદિર તેમજ એકલિંગી મહાદેવ મંદિરનો પાટોત્સવ આવતીકાલ સોમવાર તારીખ અઢારમી ડિસેમ્બરના રોજ ઉજવાશે. વધુ વિગતો આપતા અન્નપૂર્ણા ધામના મેનેજિંગ ટ્રસ્ટી નીતિન મહેતાએ જણાવ્યું હતું કે અન્નપૂર્ણા માતાજી મંદિરનો વીસમો પાટોત્સવ, ભગવાન શ્રી સિદ્ધિવિનાયક ગણપતિ મંદિરનો અગિયારમો પાટોત્સવ અને એકલિંગી મહાદેવ મંદિરનો સાતમો પાટોત્સવ શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી ઉજવાય અને આ પાવન પર્વ સમગ્ર દિવસ દરમિયાન અન્નપૂર્ણા ધામ ખાતે જુદા જુદા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સત્તરમી ડિસેમ્બરથી ત્રિદિવસીય પાટોત્સવનો આરંભ થઈ ચૂક્યો છે. ત્રણેય દિવસો દરમિયાન અન્નપૂર્ણા ધામ ખાતે સવારે નવથી સાંજે પાંચ વાગ્યા સુધી ચારેય વેદના પ્રકાંડ વિદ્વાન દેવપાઠી બ્રાહ્મણો દ્વારા ચતુર્વેદ સહિતના પારાયણ કરાવવામાં આવશે. નીતિન મહેતાએ ઉમેર્યું હતું કે તારીખ અઢારમી ડિસેમ્બરને સોમવારે સવારે પાંચ કલાકે કેસર સ્નાન બાદ મંગળા આરતી થશે. સવારે અગિયાર કલાકથી શ્રી સુક્તમના આવર્તન અને હોમ હવનનો આરંભ થશે. સાંજે સાત કલાકે મહાઆરતી યોજાશે અને આ પ્રસંગે આરતી બાદ રાત્રે આઠ કલાકે ખાસ નભ અગ્નિ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. એ પછી ડાંગ જિલ્લાના આદિવાસી ભજનીકો દ્વારા સુમધુર ભક્તિ સંગીતનું આયોજન કરવામાં આવ્યું છે. અન્નપૂર્ણા ધામ ખાતે યોજાઈ રહેલા પાટોત્સવમાં દક્ષિણ ગુજરાતના સાતેય જિલ્લાઓના ઉપરાંત અમદાવાદ, મહેસાણાથી લઈને ગુજરાતમાંથી અન્નપૂર્ણા માતાજીના ભક્તજનો, સિદ્ધિવિનાયક દાદાના હરિભક્તો તેમજ એકલિંગી મહાદેવ દાદાના પ્રેમીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવાના હોય મંદિર પરિસરમાં દર્શન માટેની ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે અન્નપૂર્ણા મંદિર પરિસર એક ધામ તરીકે પ્રસ્થાપિત થઈ ચૂક્યું છે અને આ પાટોત્સવમાં સમગ્ર ગુજરાતમાંથી ભાવિકો ઉમટી રહ્યા છે, કેમ કે સમગ્ર ગુજરાતમાં મા અન્નપૂર્ણાની દિવ્ય પ્રતિમા સ્વરૂપે મા સાક્ષાત બિરાજી રહ્યા છે. ભાવિકોને આ પ્રસંગે દર્શનનો લાભ લેવા માટે આમંત્રણ છે. જો રાજેશ મંગલે સાથે Surat express news channel.
હા, આપનો પરિચય?
મારું નામ શ્રી અંબિકા પ્રસાદ અગ્નિહોત્રી. આપણા આ મંદિર સંકુલની અંદર માઘ સુદ છઠ શ્રી અન્નપૂર્ણા માતાજીના પાટોત્સવ પ્રસંગે ભવ્યાતિ ભવ્ય ચતુર્વેદ પાઠનો પારાયણનું આયોજન કરવામાં આવ્યું છે. વેદોમાં કહ્યું છે કે જે જગ્યા વેદધ્વનિ થાય છે તે જગ્યા કીર્તિવાન, ઉર્જાવાન અને એ જગ્યાનું પ્રકાશમય અને ઉજ્જવલ થાય છે. તે માટે અને આ જગ્યાને પવિત્ર કરવા માટે અને અતિ પવિત્ર કરવા માટે અને વેદધ્વનિ આપણા જે સનાતન ધર્મ છે, સનાતન ધર્મમાં વેદોને વૃક્ષ કહ્યું છે અને જે વૃક્ષ મજબૂત હોય તો આપણા દરેક ફળો અને શાખાઓ મજબૂત થાય છે. તે માટે આ વેદોની અહીંયા વેદધ્વનિ થઈ રહી છે. ત્રિદિવસાત્મક આ જે વેદ પારાયણ છે, જે ભક્તો અહીંયા મોટી સંખ્યામાં વેદધ્વનિ સાંભળવા આવે છે અને વેદ પારાયણ માટે આપણા નાસિકથી અને પુણેથી ઋગ્વેદાચાર્ય અને અથર્વવેદાચાર્ય આવ્યા છે અને યજુર્વેદના પ્રકાંડ વિદ્વાન આપણા સુરતના છે અને સામવેદ માટે હું અહીંયા સેવા કરું છું.
ઓકે.